મોરબીમાં આજે બાર ઓગસ્ટે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સરદાર પટેલના સ્ટેચ્યુ સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે આજે સાંજે પાંચ વાગે મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા આજે તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ કલાકે મોરબીના પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ, નવા બસ સ્ટેન્ડ સુધી યોજાઈને સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ ખાતે પૂર્ણ થઈ હતી. આઝાદ ભારતને હવે વિકસિત ભારત બનાવવા તથા રાષ્ટ્રધ્વજ પ્રત્યે આપણી ભાવના દર્શાવવા અને દેશદાજ જાગૃત થાય તેવા આશયથી મોટી સંખ્યામાં નાગરિકોએ આ તિરંગા યાત્રામાં સ્વયંભૂ જોડાયા હતા. તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રાના રૂટ પર મોરબી મહાનગરપાલિકા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. આ રેલીમાં શહેરની જુદી જુદી ખાનગી તેમજ સરકારી શાળાના બાળકો દેશભક્તિને અનુરૂપ વિવિધ વેશભૂષા સાથે તિરંગા યાત્રામાં જોડાઈ તિરંગા યાત્રાનું ગૌરવ વધાર્યું છે. આ તિરંગા યાત્રામાં મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, જિલ્લા કલેક્ટર કેબી ઝવેરી, મહાનગરપાલિકા કમિશનર સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી, ભાજપ અગ્રણી જયંતિભાઈ જયરાજભાઈ પટેલ, સેવા એક સંપત્તિના ફાઉન્ડર અજયભાઈ લોરિયા, પોલીસ સ્ટાફ તેમજ શાળાઓના શિક્ષકોની સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા. આશરે દોઢ કિલોમીટરની આ રેલીમાં આગળના આગેવાનો સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પી રહ્યા હતા, ત્યારે પાછળની રેલી ગાંધી ચોકમાં હતી અને વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે ગગનભેદી નાદ ગુંજી ઉઠ્યો હતો. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.